Vadodara પર લાગેલા ખાડોદરા નગરીનો બુટ્ટો ભૂસવા પાલિકા નવી ટેકનોલોજી લાવ્યા છે અને પાલિકાનો દાવો છે કે આ ટેકનોલોજી ખાડા પૂરવામાં કારગર સાબિત થશે. વડોદરામાં આ ચોમાસા દરમિયાન શહેરના અંદાજે નાના મોટા થઈને 6000થી વધુ ખાડા પડ્યા છે અને આ ખાડોદરા નગરીના સહનશીલ નાગરિકો ખાડાના કારણે પરેશાન થઈ રહ્યા છે. એટલું જ નહીં, ખાડાના કારણે અકસ્માતો પણ થયા છે. ત્યારે હવે પાલિકાએ તંત્ર પર લાગેલી કાળી ટીલ્લીને મિટાવવા નવતર પ્રયાસ હાથ ધર્યો છે. પાલિકા એક ટેકનોલોજી સાથે ખાડા પૂરી રહી છે અને આ ટેકનોલોજી લાવવા પાછળનું કારણ પણ પાલિકાના વહીવટદારો જ જાણે. પણ હવે આ નવી ટેકનોલોજીથી શહેરના ખાડા મિનિટોમાં જ પૂરી દેવામાં આવશે તેવું પાલિકાનું માનવું છે. આજે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ રોડ વિભાગના અધિકારીઓ સાથે સુસેન ચાર રસ્તા પર નવી ટેકનોલોજીથી રોડના સમારકામનું નિરીક્ષણ કર્યું હતું. કમિશનરના જણાવ્યા મુજબ નવીન ટેકનોલોજીથી ઓછા સમયમાં વધારે ખાડા પૂરવામાં આવશે અને સમયની બચત સાથે ગેરંટીયુક્ત કામ થશે. જો કે પાલિકાનો આ વિશ્વાસ જળવાઈ રહે તે જરૂરી છે. બાકી વડોદરાના નગરજનો તેમજ વડોદરાનો ઇતિહાસ ગવાહ છે કે પાલિકાના તમામ કામો હંમેશા નિષ્ફળ સાબિત થયા છે.
અમે અત્યારે જે vadodara સિટીની અંદર આ ચોમાસા પછીનું જે અત્યારે ડ્રાય સ્પેલ મળ્યું છે, આ ડ્રાય સ્પેલને લઈને અમે તમામ રોડ્સની અંદર જે પોટહોલ્સ જે ફરિયાદો મળી રહ્યા છે, એ પોટહોલ્સને અમે ફિલ કરવાનું અને પેચવર્ક શરૂ કરવા માટે અમે આ નક્કી કરીને પરમ દિવસથી કામ શરૂ થઈ ગઈ છે. અલગ અલગ ઝોન્સમાં, અલગ અલગ વોર્ડ્સમાં ડેપ્યુટી એન્જિનિયર્સ અને એક્ઝિક્યુટિવ એન્જિનિયર્સના ટીમ્સ દ્વારા એમને જે એઆરસી કોન્ટ્રાક્ટ હોય એના થ્રુ જે લોકો કામગીરી કરી રહ્યા છે. અત્યારે આ વખતે અમે પહેલીવાર વડોદરામાં જેટ પેચર મશીનને પણ ઇન્ટ્રોડ્યુસ કરી રહ્યા છે, જેથી કરીને કામ બહુ ફાસ્ટ થઈ શકે અને ફાસ્ટ ટ્રાફિક મુવમેન્ટ પણ થઈ શકે. બાકી રૂટીનમાં આપણે ગ્રીટ મિક્સ કરીને કરીએ તો થોડું ટાઈમ રેસ્ટ્રિક્શન ટાઈમ પણ આપવો પડશે અને આ કરવાની પેચવર્કની કામગીરીમાં પણ સમય થોડો વધારે થતો હોય છે. એટલે હાલ આપણે ઇમરજન્સી મોડમાં અત્યારે જેટ પેચિંગ મશીન અમે એક લાવ્યા છે. આવનારા દિવસોમાં હજી 3 લાવીશું, એટલે એક એક ઝોનમાં વહેલા તકે કામ પોટ હોલ્સ ફિલિંગ કામગીરી થઈ શકે એના ઉપર કામગીરી કરીશું, કારણ કે આના કારણે પબ્લિકની નારાજગીને પણ દૂર કરી શકાય અને જે પહેલાંથી જે રોડ વર્કની રિપેર કરવાનું છે એનું પણ કામગીરી વહેલા તકે થઈ શકે. આ સિવાય પણ જનરલ વર્ક્સમાં પણ જનરલ નોર્મલ રીતે પણ અમે કામગીરી કરીશું. એટલે હોટમિક્સ પ્લાન્ટને પણ શરૂ કરી દેવામાં આવી છે. અત્યારે જ ડ્રાય સ્પેલ મળી છે એટલે આ 2 મહિના પછી, એટલે વહેલા તકે આ ખાડાઓ પુરાવાની કામગીરી વીએમસી દ્વારા હાથ ધરવામાં આવ્યું છે. અને બીજું આ પેચવર્ક સિવાય જે રોડ પ્રોજેક્ટ દ્વારા 18 મીટરની ઉપરની રોડ છે, આ બધાની અત્યારે ટેન્ડર પ્રક્રિયામાં પ્રોસેસમાં છે. અમુક તો વર્ક ઓર્ડર પણ અપાઈ ગયું છે. એટલે જે પણ આ વખતે જે પહેલાંથી જ અમે ખર્ચા કરતા હતા વડોદરામાં, એના કરતાં 45% વધારે અમે બજેટમાં લેવા માટે પણ નક્કી કર્યું છે. આવનારા વર્ષમાં જે બજેટ પણ છે એમાં રોડ વર્ક્સ માટે પણ સ્વર્ણિમ અને અમૃતમાંથી પણ જે કામો કરવામાં આવી છે એમાં મેક્સિમમ રોડ્સને કરવું પડશે, જેથી કરીને વડોદરાની રોડ્સને પણ સારી રીતે અમે કરી શકાય. આવનારા દિવસોમાં રોડ કન્સલ્ટન્ટ્સને પણ લાવવાની અમે નક્કી કર્યું છે. જે પહેલાંથી જ રોડ કન્સલ્ટન્ટ્સ પેન્ડિંગ હતા, ઇનહાઉસ હતી, અત્યારે આ વખતે લગભગ 3થી 4 કન્સલ્ટન્ટ ઝોન વાઇઝ પણ અમે નિમણૂક કરીને કામગીરી હાથ ધરવા માટે નક્કી કર્યું છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.